બગદાણામાં નવનીત બાલધિયા હુમલા કેસમાં SITએ કરેલી કાર્યવાહીથી ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ માન્યો સંતોષ. નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે હીરાભાઈ સોલંકીએ કોળી સમાજ સહિત તમામ સમાજનો આભાર માન્યો. સાથે જ સોશિયલ મીડિયા પર યુવાનોએ ભજવેલી સારી ભૂમિકાની પણ પ્રશંસા કરી. અંતે હીરાભાઈ સોલંકીએ કોઈ પણ મુશ્કેલીના સમયમાં સમાજને એક થવા માટેની હાકલ કરી. માયાભાઈએ તોડેલા મૌન પર હીરાભાઈ સોલંકીએ પ્રતિક્રિયા આપી કે માયાભાઈ જે પણ કહ્યું તે સત્ય છે, જે થશે અને જે થાય છે તે સારા માટે જ થાય છે. આ ઘટનાથી ક્યારેય બે સમાજ સામસામે નહીં આવે. બંને સમાજના લોકો સમજુ છે, કોઈ દિવસ એકબીજાની સામસામે નહીં આવે.
ઈશ્વર કહેતા હોય છે ને કે જે થશે એ સારું થશે, જે થવાનું છે એ બી સારું થશે અને થાય છે એ બી સારા માટે થતું હોય. ક્યારેક ક્યારેક કેવું બનતું હોય છે કે ક્યારેક આપણે અવળે રસ્તે ચાલતા હોય ત્યારે ભગવાન એવું કહેતા હોય કે આમાં આટલામાં રોકાઈ જાવ તો સારું, એ આપણા માટે સારું હોય છે. પણ આપણે એવું લાગે કે ભગવાન આ ટાઈમે આપણા પર દુઃખ આપ્યું છે, એવું નથી. પણ જે થતું હોય એ સારા માટે થતું હોય. એટલે માયાભાઈએ જે કીધું છે એ વાસ્તવિકતા છે અને જે થશે એ સારું થશે, થવાનું હશે એ બી સારું જ થશે.